જેતપુર દેસાઈવાડી પાસે વૃદ્ધાના ગળામાંથી સોનાના ચેનની ચીલ ઝડપ. જેતપુર દેસાઈવાડી નકલંગ મંડપ પાસે રહેતા સરોજબેન રજનીકાંતભાઈ ખખ્ખર, ઉંમર વર્ષ 65, જે પોતે સાંજના સમયે મથવા શેરીમાંથી ફ્રૂટ લઈ ઘરે આવતા હતા, ત્યારે દેસાઈવાડી સાકરિયા શેરી પાસે બે અજાણ્યા શખ્સો એક્ટિવા મોટરસાયકલ પર આવી વૃદ્ધાના ગળામાં પહેરેલ 1.5 તોલાનો સોનાનો ચેન કિંમત 42,000ની ચીલ ઝડપ કરી નાસી છૂટેલ. જેથી વૃદ્ધાએ ઘરે આવી પોતાના દીકરાને પોતાના ચેનની ચીલ ઝડપ થઈ છે તેવું જણાવતા દીકરા સાથે જેતપુર સિટી પોલીસમાં ફરિયાદ કરી હતી. જેતપુર સિટી પીઆઈ વી કે પટેલ સાહેબ તેમજ પીએસઆઈ ખરેડી સાહેબ તેમજ પોલીસ સ્ટાફ સાથે આરોપીઓને પકડવા માટે જેતપુરમાં નાકાબંધી કરી સીસીટીવી કેમેરાના ફૂટેજ જોઈ આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
હું હાલી આવતી હતી ને ગોપાવાડીમાંથી હાલી આવતી, ઓલું હનુમાનનું મંદિર નથી ત્યાંથી હાલી આવતી હતી.
હમ.
પછી આમ ઓલી સાકરિયા શેરી છે ને એમાં વયડી, મારે સાડી લેવાની હતી ને એટલે. તો હજી તો હું આમ શેરીમાં વયડી થોડુંક જ જરીક જ હાલી, ત્યાં બે સામેથી આવ્યા ને સીધો અહીંયા જ કાંઈક કટર કે કોણ જાણે હું એના હાથમાં હોય, એડાને સીધો લઈને એકદમ ભાગ્યા, સ્પીડ બ્રેકર ઠેકતા ઠેકતા ભાગી ગયા. ને પછી તો મેં જરીક અવાજ કર્યો, કેટલું માણસ ભેગું થઈ ગયું. પછી ભાઈ બધા કહે કે તમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરો કે. મેં કીધું મારે બેલેન્સ નથી મારા ફોનમાં. પછી એ લોકોએ ફોન કરી દીધો મને છોકરાને. પછી મારો છોકરો આવ્યો ને પછી અમે ગયા પોલીસ સ્ટેશન.
એટલે શું લઈને ભાગ્યા એ લોકો?
ચેન, મારો ચેન પહેર્યો હતો ને મેં ગળામાં.
તો એ શું લઈને આવ્યા હતા?
હવે એ તો અંધારું હતું ભાઈ, એને મોઢે બાંધેલું હતું, મારું કાંઈ
એમને મોટરસાઇકલમાં આવ્યા હતા?
ના, એક્ટિવા હતું.
કેટલા જણા હતા?
બે હતા, બે.